નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથીમાંથી આપણે ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલ છે. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર ચોવીસ પરનું સંપૂર્ણ સોલ્યુશન, જેમના મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. નંબર એક, તમારી શાળામાં રહેલ વૃક્ષોની સંખ્યાને આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી કોષ્ટક સ્વરૂપે દર્શાવો. તો ત્રિકોણ છે, ત્રણ વૃક્ષ છે. જોઈએ, વૃક્ષનું નામ આપેલું છે, વૃક્ષ માટે આવૃત્તિ ચિહ્ન છે અને તેમની સંખ્યા. તો આંબો છ, પીપળો ત્રણ, વડલો પાંચ, લીમડો ચાર અને આસોપાલવ છે આઠ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. ત્યાર પછી નંબર બે, કે વીસ મિત્રોને તેમની પસંદ અને નાપસંદ રમતો વિશે જાણી આવૃત્તિ ચિહ્નની મદદથી કોષ્ટક દર્શાવો. તો જોઈએ, રમત છે તો કેટલા મિત્રોને પસંદ છે અને કેટલા મિત્રોને નાપસંદ છે. તો અહીં કબડ્ડી, ક્રિકેટ, ખોખો, લંગડી અને પકડદાવ અહીં આપેલ છે. ત્યાર પછી નંબર ત્રણ, કે તમારા પાંચ મિત્રોના કુટુંબના સભ્યોની યાદી બનાવો અને કોષ્ટકમાં તેની સંખ્યા માટે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરો. અહીં ત્રિકોણમાં ત્રણ સભ્યો જોઈએ, મિત્રનું નામ, કુટુંબના સભ્યો માટે આવૃત્તિ ચિહ્ન અને સંખ્યા. તો આર્ય તેમાં છ છે એટલે કે બે ત્રિકોણ કરીશું. સ્વર તો ત્રણ છે એટલે એક, જીવાન તો તેમાં પાંચ છે એટલે એક આખું ને અડધું, નમ્રમાં ચાર છે એટલે એક આખું ને એક લીટી, સ્મય તો તેમાં આઠ છે તો બે આખા અને એક અડધું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.